નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી, ગાંધીનગર સંચાલિત એમ બી પટેલ English Medium Secondary and Higher Secondary સ્કૂલના વાર્ષિકોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. તારીખ પંદરમી ફેબ્રુઆરીના રોજ સેક્ટર ત્રેવીસ સ્થિત ખીમજી વિશ્રામ હોલ ખાતે શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ, શહેરના અગ્રગણ્ય નાગરિકોની ઉપસ્થિતિમાં વિવિધ કક્ષાએ અગ્રગણ્ય સ્થાન પામેલા વિદ્યાર્થીઓ, ખેલકૂદમાં વિવિધ કક્ષાએ વિજેતા થયેલ ખેલાડીઓ તથા શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક અને અન્ય અનેકવિધ ક્ષેત્રોમાં સિદ્ધિઓ મેળવેલ શિક્ષકશ્રીઓને સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી અને ગાંધીનગર દ્વારા ઇનામો આપી તેમની સિદ્ધિઓને બિરદાવીને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. કાર્યક્રમનો થીમ વિશ્વ ફલક પર ભારત કેવું હશે એ અંગે ભારત એટ બે હજાર સુડતાલીસ રાખવામાં આવ્યો હતો. આઝાદીના એકસો વર્ષ પૂરા થયે બે હજાર સુડતાલીસમાં ભારત કેવું હશે તેની ઝાંખી કરાવતા વિવિધ કલ્ચરલ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેનું અદ્ભુત પ્રદર્શન જોઈને સૌ મંત્રમુગ્ધ બની ગયા હતા. શાળાના આચાર્ય અર્પિત ક્રિશ્ચિયને કાર્યક્રમના મુખ્ય અતિથિ તથા મહેમાનોનું સ્વાગત અને પરિચય આપ્યો હતો તથા શાળાના શૈક્ષણિક અને અન્ય પ્રવૃત્તિઓની વિકાસગાથાનો ગ્રાફ રજૂ કર્યો હતો. સમારંભના મુખ્ય અતિથિ તરીકે સંસ્થાના દાતા અને પ્રેસિડેન્ટ શ્રી વિષ્ણુભાઈ પી પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટેમ્પલ ટ્રસ્ટી શ્રી રસિકભાઈ પટેલ તથા બેતાલીસ કડવા પાટીદાર એકતા મંચના પ્રેસિડેન્ટ શ્રી નરેન્દ્રભાઈ પટેલે ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓ અને શિક્ષકોનો ઉત્સાહ વધાર્યો હતો તથા તેમના હસ્તે વિજેતા વિદ્યાર્થીઓને અંદાજે અઢી લાખ કરતાં પણ વધુ રકમના ઇનામો આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓએ કર્યું હતું. શ્રી ગાયત્રી વિદ્યામંદિર લિહોડા ખાતે ગીર ફાઉન્ડેશન દ્વારા પર્યાવરણ શિક્ષણ અંતર્ગત પૃથ્વી પરનો દરેક જીવ મહત્વનો છે વિષય પર વર્કશોપનું આયોજન થયું હતું, જેમાં શાળાના એંસી જેટલા બાળકોએ ભાગ લીધો હતો. દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરીને શાળાના આચાર્ય શ્રી બેચરભાઈ ચૌધરીએ બાળકોને મિશન લાઈફ વિશે પ્રાથમિક માહિતી આપી હતી. પ્રથમ સેશનમાં સરકારી વિજ્ઞાન પ્રવાહ ઉચ્ચતર માધ્યમિક શાળાના જીવવિજ્ઞાનના શિક્ષક શ્રી રવિભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓને જૈવ વિવિધતા વિશે રસપ્રદ માહિતી આપી હતી અને નિવસન તંત્ર સામેના પડકારો અને તેને બચાવવા માટેના ઉપાયોની સમજૂતી આપી હતી. બીજા સેશનમાં ડભોડા હાઈસ્કૂલના આચાર્ય શ્રી વિનોદકુમાર પાંડેએ વિદ્યાર્થીઓને ગાંધીનગર જિલ્લા અને ગુજરાત રાજ્યની જૈવ વિવિધતા વિશે સરળ ભાષામાં સમજૂતી આપી, શાળા કેમ્પસમાં રહેલા વિવિધ વૃક્ષો અને છોડ વિશે માહિતી આપી હતી, તેમજ વિવિધ પ્રાયોગિક પ્રવૃત્તિઓ કરાવી વૃક્ષ ઉછેર, ગ્રીન હાઉસ, પરંપરાગત ધાન્ય પાકો, પક્ષી સંરક્ષણ અને પર્યાવરણ સામેના પડકારોથી વિદ્યાર્થીઓને વાકેફ કર્યા હતા. ત્રીજા સેશનમાં વન વિભાગના ફોરેસ્ટર શ્રી વિશાલભાઈ પટેલે વિદ્યાર્થીઓને જૈવ વિવિધતાના ફાયદા તેમજ તેના સંરક્ષણ માટેના ઉપાયો સૂચવ્યા હતા. સાથે સાથે દહેગામ તાલુકામાં જોવા મળતા જંગલી પ્રાણીઓની વિવિધ પ્રજાતિઓ વિશે પણ સમજૂતી આપી હતી. વિદ્યાર્થીઓએ પ્રાણી અને પક્ષી સંરક્ષણને લગતા ચિત્રો તેમજ ચાર્ટ તૈયાર કર્યા હતા.
વિરામ સમય બાદ જલુદ્રામ હાઈસ્કૂલના આચાર્ય શ્રી લલિતકુમાર જયસ્વાલે શાળા કેમ્પસમાં વૃક્ષારોપણ તેમજ પક્ષીઓના માટે પાણીના કુંડા મૂકી શાળા કેમ્પસની આસપાસની વનસ્પતિ, પ્રાણીઓ, પક્ષીઓ, સરીસૃપ તેમજ કીટકો વિશે વિદ્યાર્થીઓને સમજૂતી આપી તેના સંવર્ધન માટે સલાહ આપી હતી. તો ડોક્ટર વિનોદ પાંડેએ વિદ્યાર્થીઓને નજીકના ખેતર અને ગ્રીનહાઉસની મુલાકાત કરાવી વિદ્યાર્થીઓને ઓર્ગેનિક ખેત પદ્ધતિ અને વિવિધ પારંપરિક ધાન્ય પાકો વિશે માહિતી આપી હતી. વર્કશોપના અંતે વિદ્યાર્થીઓને નોટબુક, પેન, પર્યાવરણલક્ષી સાહિત્ય તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના પ્રતિભાવ અને પ્રકૃતિ કાવ્યના પઠન બાદ શાળાના ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષિકા ખુશ્બુબેન પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કૌશિકાબેન પટેલે કર્યું હતું. જેસીઆઈ દહેગામ દ્વારા ટાઈમ મેનેજમેન્ટની ટ્રેનિંગ યોજાઈ. વ્યક્તિત્વ વિકાસનું ઘડતર કરતી તેમજ ટ્રેનિંગ અને સમાજસેવાના કાર્યમાં અગ્રેસર એવી જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ દ્વારા રેવાબા વિદ્યામંદિરમાં ધોરણ આઠમી બારના વિદ્યાર્થીઓ માટે ટાઈમ મેનેજમેન્ટની ટ્રેનિંગ યોજવામાં આવી. જે સમય છે તેનો વધુ અસરકારક રીતે ઉપયોગ કરવાનું તેમજ વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સફળતા અને એકંદર સુખાકારી માટે સમય વ્યવસ્થાપન શા માટે નિર્ણાયક છે તે ઝોન ટ્રેનર જેસી સોનલ શાહ દ્વારા સમજવામાં આવ્યું હતું. શાળાઓમાં વાર્ષિક પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે આ ટ્રેનિંગ વિદ્યાર્થીઓ માટે રામબાણ સાબિત થશે એવું શાળાના ટ્રસ્ટી શ્રી કલ્પેશભાઈએ જણાવ્યું હતું. જેસીઆઈના પ્રમુખ શ્રી જેસી અવની શાહ સહિતની સમગ્ર ટીમની મહેનતથી આ ટ્રેનિંગને સફળ બનાવવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.